જૂનાગઢના માંગરોળ તાલુકાના મેણેજ ગામે રક્તદાન કેમ્પ યોજાયો. મોટી સંખ્યામાં યુવાનો અને આસપાસના ગ્રામજનોએ રક્તદાન કર્યું. મેણેજ ગામે સ્વર્ગવાસ પ્રતાપસિંહ રાઠોડ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત સ્વર્ગવાસ ભરતસિંહ પ્રતાપસિંહ રાઠોડની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે સ્વર્ગવાસ અનિરુદ્ધસિંહ રતનસિંહ રાઠોડના સ્મરણાર્થે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ રક્તદાન કેમ્પમાં માંગરોળ તાલુકા વિકાસ અધિકારી, ધારાસભ્ય સહિત અનેક રાજકીય, સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મેણેજ ખાતે સ્વ પ્રતાપસિંહ રાઠોડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વ ભરતસિંહ રાઠોડ તથા અનિરુદ્ધસિંહ રાઠોડની સ્મરણાર્થે આજ એક રક્તદાન કેમ્પનું મેણેજ સરપંચ દિલીપસિંહ રાઠોડ દ્વારા આયોજન કરવામાં આવ્યું. એમાં ઘણા ડોનરોએ આજ બ્લડ આપ્યું છે અને ઘણા અતિથિ મહેમાનો આ રક્તદાન કેમ્પનો મુલાકાત લીધી છે. એમાં પોરબંદરથી શ્રીરામ બ્લડ બેંક જયપાલસિંહ દ્વારા તથા તેની ટીમ દ્વારા આજે બ્લડ એકઠું કરવામાં આવ્યું છે. આજે મેણેજમાં બીજી વખત આવો કાર્યક્રમ થયો છે અને આગળ કાર્યક્રમ આવા થતા રહેશે.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.